આજે દાંતા તાલુકાના ધરેડા, વસી, આ બધા જ જે આદિવાસીઓના ગામો છે, એ ગામોમાં બહારના ચૌધરી બીજા જિલ્લાના આવીને CRPF ની પોલીસની નકલી પ્લેટો, પોલીસની નકલી પ્લેટો બધા મતદારોને ધમકાવી રહ્યા છે, એમને ભાજપમાં મત આપવા માટે પ્રેરિત કરી રહ્યા છે. અમે એનો લોકેશનનો વીડિયો ટેગ કરીને જિલ્લા પોલીસ વડાને એના ટાઈમે મોકલી આપ્યો, જ્યારે ઘટના બની ત્યારે કલેક્ટરને પણ મોકલી આપ્યો. અને છતાં એમની કક્ષા કેવી? અમે માત્ર એને એવું કીધું કે ભાઈ, આ બહારના મતદારો ચૂંટણીના મતદાનના દિવસે અહીં રહી શકે નહીં, તમે પાલનપુરથી અને મહેસાણા જિલ્લાથી અહીં શા માટે આવ્યા છો? છતાં એને હાથે એના પોતાના કપડાં ફાડી અને એમ કહે કે ગેનીબેને અમારા ઉપર હુમલો કર્યો અને એમના માણસોએ હુમલો કર્યો. તો હું પોલીસ વડાને અને જિલ્લા પોલીસ વહીવટીતંત્રને, ચૂંટણી પંચને અપીલ કરું, વિનંતી કરું કે ત્યાંના પોલીસ અધિકારીઓ હતા એમનો અભિપ્રાય લે, ત્યાં જે આગેવાનો મતદારો હતા.